ઘૂંટણનો દુખાવો આ એક એવી સમસ્યા છે જે ઘણા લોકોને પરેશાન કરે છે, પણ ઘણીવાર એને સમજવામાં ભૂલ થાય છે. તો આજે આપણે આ વિષયને એક નવા દ્રષ્ટિકોણથી, પુરાવા સાથે અને એકદમ સ્પષ્ટ રીતે સમજીશું. ચાલો શરૂ કરીએ.
કોઈ પણ સારવાર કે કસરત શરૂ કરતા પહેલાં સૌથી પહેલો અને સૌથી અગત્યનો સવાલ એ છે કે દુખાવો બરાબર ક્યાં થાય છે? આ જાણવું એ સમસ્યાના મૂળ સુધી પહોંચવાની પહેલી ચાવી છે. શું એ ઘૂંટણની અંદરની બાજુએ છે, બહારની બાજુએ છે કે પછી આખા ઘૂંટણમાં ફેલાયેલો છે?
આ સમજવા માટે ની પેન મેપ નામનો એક રસપ્રદ અભ્યાસ થયો. એમાં જાણવા મળ્યું કે દસમાંથી લગભગ સાત લોકો, એટલે કે ઓગણસિત્તેર ટકા લોકો, દુખાવાની જગ્યા એક કે બે આંગળીથી બતાવી શકે છે. આને કહેવાય સ્થાનિક દુખાવો. જ્યારે બહુ ઓછા લોકો, લગભગ ચૌદ ટકા લોકો, આખા હાથનો ઉપયોગ કરીને દુખાવાની જગ્યા બતાવે છે. આ નાનકડી માહિતી દુખાવાનું કારણ શોધવામાં ઘણી મદદ કરી શકે છે.
સારું, તો દુખાવાની જગ્યા તો ઓળખાઈ ગઈ. હવે આગળ શું? વર્ષોથી આપણને ઈજા થાય ત્યારે આરઆઈસીઈ પદ્ધતિ અપનાવવાનું શીખવવામાં આવ્યું છે, પણ શું આજના સમયમાં પણ એ જ શ્રેષ્ઠ ઉપાય છે? ચાલો જોઈએ કે વિજ્ઞાન હવે આ વિશે શું કહે છે.
અહીંયા જ આખી વાત બદલાઈ જાય છે. આરઆઈસીઈ જે દાયકાઓથી ચાલતી આવતી પદ્ધતિ છે, એની જગ્યાએ હવે પીસ અને લવ નામનું એક નવું બે તબક્કાનું માળખું આવ્યું છે. આ માત્ર તાત્કાલિક રાહત માટે નથી, પણ સંપૂર્ણપણે સાજા થવા માટેની એક આખી પ્રક્રિયા છે.
તો ઈજા પછી તરત જ શું કરવું? એના માટે છે પીસ પ્રોટોકોલ. એમાં પ્રોટેક્શન, એલિવેશન અને કમ્પ્રેશન તો છે જ, પણ સૌથી મોટો અને કદાચ આશ્ચર્યજનક ફેરફાર છે એ, એટલે કે સોજા વિરોધી દવાઓ ટાળવી. હા, નવા સંશોધનો કહે છે કે શરૂઆતના તબક્કામાં આવી દવાઓ લેવાથી શરીરની કુદરતી રીતે સાજા થવાની પ્રક્રિયા ધીમી પડી શકે છે.
તાત્કાલિક સંભાળ પછી આવે છે રિકવરીનો તબક્કો, જેના માટે છે લવ. અહીં વાત છે ધીમે ધીમે શરીર પર ભાર આપવાની, સક્રિય રહેવાની અને સૌથી અગત્યનું, આશાવાદી રહેવાની. જી હા, એ સાબિત થયું છે કે સકારાત્મક માનસિકતા રિકવરીને વધુ ઝડપી અને સારી બનાવે છે.
ચાલો, હવે આપણે તાત્કાલિક ઈજાઓથી આગળ વધીને લાંબા ગાળાની સમસ્યાઓ, ખાસ કરીને ઓસ્ટિયોઆર્થરાઇટિસ પર વાત કરીએ. અહીં ગ્લુકોસામાઇન અને કોન્ડ્રોઇટિન જેવા સપ્લિમેન્ટ્સનો રોલ શું છે, એના પર ઘણી ચર્ચાઓ થાય છે. તો ચાલો જોઈએ કે પુરાવા શું કહે છે.
આ કોઈ હવામાં કરેલી વાત નથી. આપણે એક ખૂબ જ મોટી અને વ્યવસ્થિત સમીક્ષાની વાત કરી રહ્યા છીએ, જેમાં કુલ એકસો
ચાલીસ અલગ અલગ અભ્યાસોનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે. જ્યારે આટલા મોટા પાયે સંશોધન થાય ત્યારે તેના તારણો ખૂબ જ મહત્વના બની જાય છે. તો પરિણામો શું મળ્યા? ખરેખર પ્રોત્સાહક. નેવું ટકાથી પણ વધુ અભ્યાસોમાં ઓસ્ટિયોઆર્થરાઇટિસમાં સકારાત્મક પરિણામો જોવા મળ્યા અને સૌથી સારી વાત એ છે કે મોટાભાગના કિસ્સાઓમાં તેની કોઈ ગંભીર આડઅસર પણ જોવા મળી નથી. સામાન્ય રીતે કેટલો ડોઝ લેવામાં આવે છે તે અહીં જોઈ શકાય છે. પરંતુ વાત એટલી સીધી અને સરળ નથી. આટલા સકારાત્મક સંશોધનો હોવા છતાં અમેરિકન કોલેજ ઓફ રુમેટોલોજી જેવી મોટી અને પ્રતિષ્ઠિત તબીબી સંસ્થાઓ હજુ પણ તેની ભલામણ નથી કરતી. આ જ કારણ છે કે આ વિષય આટલો ચર્ચાસ્પદ છે અને કોઈ પણ નિર્ણય લેતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. અને જો કોઈ આ સપ્લિમેન્ટ્સ લેવાનો વિચારી રહ્યું હોય તો કેટલીક સલામતીની બાબતો જાણવી અત્યંત જરૂરી છે, જેમ કે તે કેટલાક લોકોમાં બ્લડ શુગર લેવલને અસર કરી શકે છે. જે લોકો લોહી પાતળું કરવાની દવાઓ જેમ કે વોર્ફેરિન લેતા હોય તેમના માટે જોખમ વધી શકે છે. હંમેશા યાદ રાખો, કોઈ પણ નવું સપ્લિમેન્ટ શરૂ કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. તો આપણે ઈજાની તાત્કાલિક સારવાર અને સપ્લિમેન્ટ્સ વિશે વાત કરી, પણ ઘૂંટણના સારા સ્વાસ્થ્યની વાત આટલેથી અટકતી નથી. તેને એક સંપૂર્ણ અને સર્વગ્રાહી દૃષ્ટિકોણથી જોવું પડે છે. ઘૂંટણની લાંબા ગાળાની સંભાળ માટે ત્રણ મુખ્ય આધારસ્તંભ છે. પહેલું, સ્માર્ટ કસરત, એટલે કે એવી કસરત જે સાંધા પર બિનજરૂરી ભાર ન નાખે. બીજું, યોગ્ય ફૂટવેર, જે ચાલતી વખતે સાંધા પરના દબાણને યોગ્ય રીતે વહેંચવામાં મદદ કરે. અને ત્રીજું, બળતરા વિરોધી આહાર, કારણ કે આપણે જે ખાઈએ છીએ તેની સીધી અસર આપણા શરીરના સોજા પર પડે છે. ટૂંકમાં આ બધી બાબતોને જોડીએ તો આપણને સક્રિય ઘૂંટણનું સ્વાસ્થ્ય મળે છે. આ એક એવી આધુનિક વ્યૂહરચના છે જેમાં દુખાવાને ચોક્કસ રીતે સમજવાથી શરૂઆત થાય છે, ઈજાઓ માટે નવીનતમ પદ્ધતિનો ઉપયોગ થાય છે, સપ્લિમેન્ટ્સ વિશે સમજી વિચારીને નિર્ણય લેવાય છે અને સાથે સાથે જીવનશૈલીના અન્ય પાસાઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરાય છે. આ બધી માહિતી પછી અંતમાં એક વિચારવા જેવો પ્રશ્ન છે. ઘૂંટણના સ્વાસ્થ્યને સુધારવા માટે પહેલું પગલું કયું હોઈ શકે? શું તે દુખાવાની જગ્યાને બરાબર સમજવાનું હશે, પીસ એન્ડ લવ પ્રોટોકોલને અપનાવવાનું હશે કે પછી આહાર કે કસરતમાં કોઈ નાનો પણ મહત્વનો ફેરફાર કરવાનો હશે? જવાબ ગમે તે હોય, સૌથી મહત્વની વાત એ છે કે એક પહેલું પગલું લેવામાં આવે.